માત્ર ભુજ નહીં પરંતુ સમગ્ર કચ્છવાસીઓની લાગણી સાથે સીધો નાતો ધરાવતા ભુજનું હમીરસર તળાવ ગઈકાલ રાત્રે ઓગની જતા આજે વિધિવત રીતે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિજય મુહૂર્તમાં વધાવવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં વધાવાયું હતું. માત્ર ભુજ નહીં બલકે સમગ્ર કચ્છની આન બાન શાન સમાન સમગ્ર કચ્છવાસીઓના હૃદયમાં બિરાજમાન અને લાગણીના સીધા તંતુ સાથે જોડાયેલા હમીરસર તળાવ ગઈકાલે રાત્રે 11:15 કલાકે ઓગની ગયું હતું અને આજે વિધિવત રીતે વિજય મુહૂર્તમાં 12:39 ભુજના પ્રથમ નાગરિક અને મહિલા પ્રમુખ રશ્મિબેન સોલંકી અને ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વાતે ગાતે બેન્ડવાજાની સુરાવલીએ અને શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે હમીરસર તળાવને વધાવી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ તકે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા રશ્મિબેન સોલંકીએ જણાવ્યું હતું કે સમગ્ર કચ્છ ઉપર મેઘરાજાની અતિવૃષ્ટિ થઈ છે ત્યારે લોકો બિનજરૂરી રીતના બહાર ન નીકળે તે ખૂબ જરૂરી છે અને આજે જે હમીરસર તળાવને વધારવાનો અવસર છે તે પણ ખૂબ જ મોંઘેરો છે અને સૌ કોઈ એનો આનંદ માણે તેવી અપીલ કરી હતી. સાથોસાથ મેઘલાડુ ઉત્સવ પણ તાકીદે યોજવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આજે આ હમીરસર તળાવને વધારવા માટે નગરપાલિકા કચેરી ખાતેથી બેન્ડવાજાની સુરાવલી વાતે ગાતે રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહીદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, શાસક પક્ષના નેતા કમલભાઈ ગઢવી, અન્ય નગરસેવકોની ઉપસ્થિતિમાં અને સાથોસાથ મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન વગેરેની ઉપસ્થિતિમાં વાતે ગાતે તળાવ વધારવા માટે સૌ નીકળ્યા હતા. જ્યારે પાવડી ખાતે તમામ લોકો એકત્રિત થયા ત્યારે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી અને ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સૌએ શાસ્ત્રોક્ત વિધિમાં મંત્રોચ્ચારમાં સહભાગી બની અને આ તળાવને વધારવામાં આવ્યું હતું. જયઘોષ કરવામાં આવ્યો હતો અને હમીરસર તળાવ એ માત્ર તળાવ નથી પરંતુ સમગ્ર કચ્છવાસીઓની, ભુજવાસીઓની સીધી લાગણી સાથે સંકળાયેલું એક આ પ્લેસ છે અને સૌ કોઈએ આ આનંદમાં ખૂબ જ સહભાગી થયા હતા અને વાતે ગાતે વધારવામાં આવ્યું હતું. હવે જોઈ રશ્મિબેન સોલંકીની AAMTAK TVની સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે ઓગની ગયું છે. એના વધામણા માટે અમે ખૂબ જ બહોળી સંખ્યામાં નગરપાલિકાના સર્વ કાઉન્સિલર ભાઈ બહેનો, શહેર સંગઠન હોદ્દેદારો, ધારાસભ્ય છે સાથે મળીને આજે અમે હમીરસર તળાવને વધાવવા આવ્યા છીએ અને અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ કે મારા એવા સદભાગ્ય કે આજે મને આ હમીરસર તળાવ વધાવવાનો એક મોકો મળ્યો છે.
આપણા માધ્યમથી હું આ ભુજની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને હમીરસર તળાવ એ આપણા હૃદય સમૂહ છે, એટલે સૌ નગરજનોને શુભેચ્છા પાઠવું છું. અને આજની આ જે આગાહી છે વાવાઝોડાની કે એમને ધ્યાનમાં લઈને અમે શાંતિપૂર્વક જે રીત રિવાજ પ્રમાણે જે વધામણા કરવાના હતા એ આજે અમે કર્યા છીએ અને અહીંથી પછી અમે હવે દેસલસર તળાવ વધાવવા જઈએ છીએ.
અપીલ કરનાર આજની આગાહી વિશે.
આપના માધ્યમથી કહું છું કે આજે એક લોકોને અપીલ કરું છું કે વાવાઝોડા અને વરસાદની ખૂબ જ આગાહી હોવાથી સાવચેતી રીતે લોકોને ઘરમાં રહેવાનું અને કામ વગર બહાર નહીં જવાનું, એવી આપ સર્વને હું એક અપીલ કરું છું.